બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ગોસણ ગામે સરપંચ પરિવાર ઉપર હુમલો કરનાર નવ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ હતી. જેમાં વાત કરવામાં આવે તો ભાભર તાલુકાના ગોસણ ગામે થોડા સમય પહેલા ધાર્મિક કાર્યક્રમ થયો હતો, જેમાં ગોસણ ગામના સરપંચ તેજાજી શિવાજી ઠાકોર કામગીરીમાં હતા. જેમાં ધાર્મિક કાર્યક્રમ બાદ ગામના કેટલાક કુટુંબોને અંગત કારણોસર વાહનોમાં આવી હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી. જેમાં બનાવની વિગત મુજબ સરપંચ તેજાજી ઠાકોર ગામના રામાપીર મંદિરના દાનમાં આવેલ રોકડા રૂપિયા લઈ પોતાના ખેતરવાળા ઘેરથી પોતાની ફોર વ્હીલ ગાડી લઈને ગોસણ ગામમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન વીસ જેટલા ઈસમોનું ટોળું ઇકો ગાડી, જીપ ડાલો, છોટા હાથીમાંથી નીચે ઉતરેલ. તેઓએ હાથમાં પાઇપો, લાકડીઓ અને ટોમીઓ લઈને તેજાજી ઠાકોર પાછળ દોડેલ, જેથી ગાડીમાં ઉતરીને તેજાજી ઠાકોરે બૂમાબૂમ કરતા ઘરમાં તરફ દોડી આવેલ. આ ઈસમોએ ઘર અંદર પ્રવેશ કરીને તેજાજી શિવાજી ઠાકોર, સરવણજી સુબાજી ઠાકોર, નાગજી સગદાજી ઠાકોર, રંજનબેન પરબતભાઈ ઠાકોર, ભાવનાબેન રણછોડજી ઠાકોર, ભેમાભાઈ શંકરભાઈ ઠાકોર, તારાબેન રણછોડભાઈ ઠાકોરને લાકડીઓ, પાઇપો, ટોમી અને ગરદા પાટુઓને માર મારી ઈજાઓ પહોંચાડી હતી. તેમજ ઘર ઉપર પથ્થરમારો કરી ગોસણ હાઈવે ઉપર આવેલ દુકાન, પાર્લર અને રહેણાંક મકાન, બે સ્વિફ્ટ કાર, એક ટ્રેક્ટર, એક ટુ વ્હીલરની તોડફોડ કરી હતી. આ હુમલા દરમિયાન તેજાજી ઠાકોર સહિત બે જણને ભાભર સારવાર આપી વધુ સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેમાં ભાભર પોલીસ મથકે નવ ઈસમો સામે ભાભર પોલીસે ફરિયાદ નોંધી હતી અને ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને વધુ તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
મારું નામ ઠાકોર હેતલબેન રણછોડભાઈ, ગામ ગોસણ. અમારા ગામમાં ત્રણ દિવસ પ્રતિષ્ઠાનું આયોજન રાખેલું હતું. એમણે ધારવણી બાબતે અમારા પર બબાલ કરી હતી, તો છતાં પણ અમે શાંતિ જાળવી, એમણે કશું પણ કીધું નહોતું. બીજા દિવસે મારા બા રામાપીરના મંદિરનો હિસાબ આપવા જતા હતા. છ લાખ ને એકવીસ હજાર જેટલી રોકડ રકમ હતી. એ બે બે ટ્રેક્ટર, એક ઇકો અને એક ડાલો આવતા જોઈ અને મારા બા ગાડી મૂકી અને ભાગી ગયા. ત્રણ દિવસ ત્રણ જણાએ આવી અને એમણે હુમલો કર્યો, એમના હાથ પગ અને ફ્રેક્ચર કર્યું. પછી આમ એ અમે અમારા છોકરાઓને ઘરમાં પૂરીને રાખેલા અને અમે બેન દીકરીઓ શું કરી, અમે આવતા પહેલાં કપડાં ફડાઈ નાખ્યા અને પથ્થરમાર કર્યો. બે ગાડીઓ, એક ટ્રેક્ટર, બે દુકાનો તોડી, એક એક્ટિવા તોડી નાખેલી અને પછી બૈરાઓને માર્યા. અને તેજાભાઈ સરપંચ, સર શ્રવણભાઈ અને ગાડાભાઈ ત્રણ જણા પાટણ ધારપુર હોસ્પિટલમાં દવાખાને એડમિટ છે. અને પછી પોલીસ આવી અને એમણે બધું આ સમાધાન કર્યું હુમલો.
ખાલી સાહેબ ઝઘડો કરવા આવ્યો તો હું તો અહીંયા બેઠો હતો. મારું નામ છે દેવાભાઈ નાગજીભાઈ અને ગામમાંથી લોકો આવ્યા, મેં એમને કંઈ બોલ્યો નહોતો અને મારા પાન મસાલા બધું લઈ ગયા છે સર મારો. અને હું તો બેઠો હતો એમને અને લઈ ગયા છે મારો. ચાર વ્યક્તિ હતા, ચારનું હું નામ જણાવું છું તમને: બકાભાઈ રાયાભાઈ, બકાભાઈ વાલાભાઈ, પ્રકાશભાઈ રાશનભાઈ અને લાલાભાઈ માનસુખભાઈ. આ ચાર વ્યક્તિઓ અને બીજા એમની સાથે આખા હતા. એમના ટોટલના મને નામ સર રહ્યા નહીં યાદ. મારો તોડફોડ કરીને લઈ ગયા છે બધું. મારું પાંત્રીસો રૂપિયા રોકડા, મારા પાંત્રીસોનો માલ અને મારા જમા ઉધારના મારા ચોપડા લઈ ગયા છે મારા સર. આ તમે આટલું રજૂઆત કરતું. ખૂબ ખૂબ આભાર.